પણ જોજો, તમારા ખંભે પાછી બે તોપું રાખીને ન ફૂટે ને, એક આમ આદમીની ને એક ભાજપની.
આ ફાળિયું પાછું બાંધ્યું હો, આ બાંધ્યું પાછું. હવે રાજનીતિમાં બહુ ઇન્ટરેસ્ટ નથી, પણ ખેડૂતના કામમાં રસ છે. લોકોને, આપણા વિસ્તારને, આપણા ખેડૂતોને અન્યાય થતો હોય અને તમે બંગડીયું પહેરીને ઘેરે બેસાડ્યો ને, એ તો અધર્મ ન્યાય ન કહેવાય ખેડૂતો માટે સાહેબ.
નમ જોયું ને, આપણા વિસ્તારને, આપણા વિસ્તારના ખેડૂતો માથે અન્યાય થતો હોય અને આપણે બંગડીયું પહેરીને જોઈ તો રીબડિયા સાહેબ એવું બોલ્યા કે કંઈક ન્યાય ધર્મ માટે, ધર્મ ન્યાય માટે કંઈક એ યોગ્ય વ્યાજબી ન કહેવાય. થોડાક ભૂતકાળમાં જાય સાહેબ આપણે. હર્ષદભાઈ રીબડિયા કોંગ્રેસના એમએલએ હતા. કોંગ્રેસના એમએલએમાંથી ભાજપમાં આવ્યા, ભાજપે એને ટિકિટ આપી ને હર્ષદભાઈ હારી ગયા ને ભૂપત ભાયાણી જીતી ગયા. તેદુના હર્ષદભાઈ સાઈડલાઈન હતા હાવ. ભારતીય જનતા પાર્ટીમાં હર્ષદભાઈને એટલું બધું માન સન્માન મળ્યું નહીં. હર્ષદભાઈ રીબડિયાને સાઈડલાઈન રાખ્યા, એને તમે ફાર્યું ઉતારી દીધું. તો આ વિડીયોમાં એવું કહે છે કે મેં હવે ફાર્યું પાછું ખેડૂતો માટે બાંધ્યું છે. હવે તમે બધા એમ કહેશો કે ખેડૂતો માટે મરી જવું છે ને ખેડૂતો માટે હવે બધું કરવું છે ને રાજનીતિમાં રસ નથી ને વાહ વાહ વાહ, આને જ રાજનીતિ કહેવાય. જી લોકો ગામમાં જી અરસપરસ વાતું થતી ને, જી ગામમાં અરસપરસ એવી વાતું થતી કે ઘણાય લોકો આંદોલન કરીને ખેડૂતોના ખભે પગ મૂકીને રાજનીતિમાં વહી જાય ને ટિકિટો લઈ આવે ને જીતી જાય ને સાંસદ ને એમએલએ ને તાલુકા પંચાયત ને જિલ્લા પંચાયત જીતી જાય. આવી ગામમાં કેમાં ગામમાં અરસપરસ આવી વાતો થતી. તમને કોઈએ ભાવ ન દીધો ભાજપમાં, તમને કોઈએ કોઈ પ્રશ્નનો જવાબ ન દીધો, એટલે તમે હવે પાછા ખેડૂત ખેડૂતોને પાછા ખંભે બેહારીને પાછા આવી ગયા. ઇકોઝોન મુદ્દે લડવું જ જોઈએ, ઇકોઝોન નાબૂદ થાવો જ જોઈએ. ખેડૂતોની ગમે એ પ્રથા હોય એમાં આવવું જોઈએ. પણ હર્ષદભાઈ, ડુંગળી વખતે તમે ક્યાં હતા? ભાજપમાં આવ્યા પછી તમે ખેડૂતો માટે પાક વીમા, દેવા માફીમાં તમે શું કર્યું? કેમ તેદી ખેડૂતોનું પેટમાં નહોતું ભરતું? ત્યાં તો તમને બધાને ભાજપ દેખાતી હતી, ત્યાં તો તમને બધાને સત્તા દેખાતી હતી કે આહા, ભાજપની ટિકિટ મળશે ને ભાજપના એમએલએ થઈ જવું પછી તો પૂરું. આવું થતું હતું તમને બધાને ત્યાં તો. ત્યાં તો અમે હતા ને, અમે બધું જોતા જ હતા. ભૂપત ભાયાણી એમનેમ નથી જીતા. મનમાં કોઈને ફાકો હોય ને તો કાઢી નાખવો.
અને હજી હજી ભૂપત ભાયાણીને જ ટિકિટ મળશે ને ભૂપત ભાયાણી જ જીતશે. તમે બધાય આ બધાય બધાય ભેગા થઈને આ બધાય ખેલ કરો છો કે અમે બધાય હવે ખેડૂતો માટે આમ કરી નાખું ને તેમ કરી નાખું. ના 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 ના, આજ તો મેં આ વિડીયો જોયો ને એટલે મૂકવો પડ્યો. અને હું આમ નમ્ર ચેતવણી આપું છું, નમ્ર. આપણે કહીને એમાં લોઢામાં લીટો જ હોય. શું હોય? લીટો જ હોય. પબ્લિક ગાંડી નથી, પબ્લિકને બધે ખબર પડે છે. એક જ ઉદાહરણ આપી દઉં, ચૂંટણી હોય કે ગમે એ હોય, ફેસબુકની અંદર, ઇન્સ્ટાગ્રામની અંદર, યુટ્યુબની અંદર અને ગ્રાઉન્ડ લેવલની વાત અલગ છે. ફેસબુક, ઇન્સ્ટાગ્રામ ને યુટ્યુબ આ ત્રણની અંદર કેટલા જણા હોય ખબર તમને? ત્રણસો ને અઠાવન જણા. કેટલા? બાકી સાચી પ્રસિદ્ધિ ગ્રાઉન્ડ ઉપર હાલતી હોય ચૂંટણીની. ક્યાં? સોશિયલ મીડિયાથી નહીં. એટલે કહેવાનો મતલબ એટલો જ, ખેડૂતો માટે લડવાનું જ હોય ને ખેડૂતો માટે બધું કરવાનું જ હોય. હું અન્નદાતા ઈ છે. આપણે ફારીયું બાંધીને ગયા હોય ને હળ લઈને ભાજપમાં કમલમમાં ઘરી ગયા હોય તો પેલી પ્રથા આપણી બને કે આવા સંમેલન ન થાય. હર્ષદભાઈના એક લેટરથી, હર્ષદભાઈના એક ફોનથી ઇકોઝોનનો કાર્યક્રમ આવી જવો જોઈએ. જો ભાજપના કહેવાથી હર્ષદભાઈ એક ફોને ભાજપમાં જોડાઈ જતા હોય તો હર્ષદભાઈના એક ફોને ભાજપને કામ કરવું પડે ને કે ન કરવું પડે? આટલું મિત્રો વિચારજો. બાકી તમે બધાને એવા અભરખા હોય કે ભાજપ ટિકિટ નહીં દે એટલે પાછા કોંગ્રેસમાં વહી જાઉં, કોંગ્રેસમાં ટિકિટ નહીં દે તો પાછા આમ આદમીમાં વહી જાઉં, આમ આદમી પાછી ટિકિટ નહીં દે તો અપક્ષમાંથી ઊભા રહીને આપણે એમએલએ બની જાઉં. ના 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 ના, ઈ પૈસા તો બધાય પાસે હોય ભાઈ, પૈસા ને પૈસા બધાય કે ને પૈસાથી ચૂંટણી જીતાય. ના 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 ના. એટલે આ બધુંય દેખાડવાના અલગ, ચાવવાના અલગ. મેં તો આ આખું ખેતર ખેડ્યું છે એટલે મને ખબર છે. હું કહું આ બધું ખેતર આખું ખેડ્યું છે. ડુંગળી વખતે ને આ પાક વીમા વખતે ને દેવા માફી વખતે ને આ બધું ખેતર ખેડેલું જ છે. એટલે હર્ષદભાઈ લડાઈ કરવાની જ હોય અને કરવાની જ હોય, પણ આ રીતે ન હોય. હવે તમે છેલ્લે છેલ્લે પૂર્વ ડેમ બંધાઈ જાય પછી તમે આવો ઇકોઝોનમાં કે હવે અમે આમ કરશું, નરેન્દ્ર મોદી સાહેબને બધાય મળવા જાય ને આપણે બધા એની હારે બેઠક કરી. બાકી મને હર્ષદભાઈ શું બોલ્યા જો હું તમને કહી દઉં કે આમાં મને ઇકોઝોન નાબુ, આમાં ઇકોઝોનમાં કાંઈ થાય ને એવું મને દેખાતું નથી. આપણે એ કે બધાય બે ટીમ કરી, એક વિપક્ષની ને એક આપણી સત્તા પક્ષની, પછી આપણે નરેન્દ્રભાઈ મોદીને વડાપ્રધાનને મળવા જાય ને એને આપણે રજૂઆત કરી.
તો આપણું ઈ કે ભેગું થાય. ના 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 ના, તો ભેગું થઈ ગયું હોત. તમારે એકનો, તમારે એકની વાત નથી. આજ મને દુઃખ છે, દુઃખ હર્ષદભાઈ, મને આજ દુઃખ છે. આ વિડીયો હું એટલે બનાવું, તમારો તમારું કાંઈ હું એવું કહેતો નથી, પણ હું તમને ભૂતકાળ યાદ કરાવું છું કે આ દુનિયા કેવી છે ને આ શું છે ને આ છે ને શું છે ને. ભૂપતભાઈ જેવો માણા ન થાય. આમ મગજથી વિચારજો, પાર્ટી બદલી ગયા એટલે તમે એને ખરાબ કહો છો. ના ના ના, હર્ષદભાઈએ પાર્ટી બદલા, હર્ષદભાઈએ પાર્ટી બદલા, તોય તમે એને આ ટ્રેક્ટરમાં જ બેહાર્યા ને, એ વાત જ નથી. પણ તમે ખુલ્લા દિલથી વિચારજો, આ તમારા ઇકોઝોનમાં ઇકોઝોન નાબૂદ થવું જ જોઈએ. તો બન્ની ગજેરાને યાદ કરજો. આ તો હું તો ખાલી કહું જ છું, બાકી આપણે હર્ષદભાઈ આપણા માટે ભગવાન છે. એમાં ક્યાં એ માણસ ક્યાં ખરાબ છે, હા રાજ માણસ છે. પણ આ તો હું તમને એક ચેતવણી આપું છું. બાકી વિસાવદર ભેસાણમાં એક જ હાલે, ભૂપત ભાયાણી, ભૂપત ભાયાણી, ભૂપત ભાયાણી. જય સરદાર, જય સંવિધાન.